કે પાંચ વર્ષ આપવા છતાં બી કઈ એ નહીં હતું, એનામાં લેવાનું નહીં હતું, ખાલી મજૂરીના બી પૈસા નતા નીકળતા એના.
બરોબર છે.
એટલે પછી બંધ કરી દીધું, પાંચ વર્ષ પછી રિટાયરમેન્ટ લઈ લીધું.
હા હા.
એટલે હવે નક્કી કર્યું, હવે પોતાનું બિઝનેસ નાનું મોટું સ્ટાર્ટ કરવું છે એવું વિચાર.
બરોબર, પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે એમ ને?
હા, પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે.
બરોબર છે.
નાનો મોટો જે બી હોય, પોતાનો બિઝનેસ હોવો જોઈએ.
હા, એ તો છે જ. અને ઘરે તમે તમે એ કોણ કોણ છો?
ઘરે બે છોકરાઓ છે મારા, મારા સસરા અને મારા ઘરવાળા.
હમ. બરોબર છે. અને તમારો ટાઈમિંગ શું કીધું તમે સવારે?
સવારે દસ થી ત્રણ.
દસથી ત્રણ વાગ્યા સુધી હોય.
હા,
બરોબર છે.
બધું લાઈવ લાઈવ
અને બધી વસ્તુ બનાવીને જ આપવાની એમ ને?
લાઈવ જ. હા, બધી વસ્તુ લાઈવ લાઈવ જ.
લાઈવ જ બનાવીને આપવાની ભાઈ, જોઈ લો. અને શું પ્રાઇસ છે આપણે ડીશની? એક ડીશની શું પ્રાઇસ છે?
અને છોલે ભટુરેના બે ભટુરે આવે અને છોલેની સબ્જી.
હા,
બે વાર લો, વન ટાઈમ લો, ટુ ટાઈમ લો, ચાલીસ રૂપિયા.
બરોબર છે, ચાલીસ રૂપિયા.
હા, અને આલુ પરાઠાના બી ચાલીસ રૂપિયા.
બરોબર.
એમાં દહીં છે, અચાર આવે છે, આલુ પરોઠા.
બરોબર છે.
વન ટાઈમ, ટુ ટાઈમ, જેટલી વખત દહીં લેવી હોય એટલી વખત.
બરોબર છે. અને બીજું બીજું શું કીધું તમે?
બીજું મેં સમોસા.
સમોસા છે. બીજા સમોસા બી તમે ઘરે જ બનાવીને લાવો ને આ રીતના?
હા, ઘરેથી નહીં, અહીંયા આવીને જ બનાવું.
હા હા.
લોટ વોટ ખાલી બાંધીને રાખું, બાકી તો આવીને જ બનાવું. લોટ બી લાઈવ જ બાંધું, માપનો જ માપનો જ લોટ.
બરોબર છે. હા હા હા.
બધું લાઈવ જ રેડી કરવાનું.
અને એનું શું પ્રાઇસ છે સમોસાની ડીશનો?
પંદરની બે, પંદરના બે છે.
પંદરના બે છે. બરોબર છે, જોઈ લો. પંદરના બે અને ત્રીસના ચાર.
હા,
તમે સાંજે ઊભા રહો છો કે ખાલી સવારે જ હોય છે?
સાંજે વડાપાવ છે, પણ સાંજે એવું છે કે સાંજે હું નહીં હોતી, બીજા બેન હોય છે.
અચ્છા, એવું છે.
એમને બી થોડી જરૂર છે કે એમનું બી થઈ જાય થોડું.
હા હા હા, બરોબર છે.
સારું.
એટલે સાંજે બીજા બેન ઊભા રહે છે.
હા, બીજા બેન છે.
બરોબર છે. જો અત્યારે સવારે આ ઊભા રહે છે. અને બીજું શું રાખો છો આ?
હા, આલુ પરોઠાનું સ્ટોક છે.
અને કઈ કઈ વેરાયટીના રાખો છો આલુ પરોઠા તમે?
આલુ પરોઠામાં ચીઝવાળા બી છે, બટરવાળા છે, જેવા બી જેવી રિક્વાયરમેન્ટ હોય એવું છે.
અચ્છા, બરોબર છે.
બધું લાઈવ જ તૈયાર કરવાનું કસ્ટમરની.
હા હા, તો આપણા માટે ને ચીઝવાળા બનાવજો ભાઈ. શું પ્રાઇસ છે આપણે ચીઝવાળાની?
ચીઝવાળા બનાવ.
શું પ્રાઇસ રહેશે?
ચીઝવાળાની અત્યારે એવું છે કે ચીઝવાળાને હું રિક્વાયરમેન્ટ હોય તો જ લાવું છું, બાકી ચીઝ બી લાઈન નથી મૂકતી. ચીઝ બટર મારે સ્ટાર્ટ કરવાનું છે.
હા હા.
એમાં એવું છે કે ચીઝ બટર રેગ્યુલર રેગ્યુલર બનાવું.
તો અત્યારે રેગ્યુલર, અચ્છા, અત્યારે રેગ્યુલર બનાવો છો. રેગ્યુલરની શું પ્રાઇસ રહેશે?
ચાલીસ રૂપિયા.
અચ્છા, ખાલી ચાલીસ જ રૂપિયા રેગ્યુલરના?
હા, રેગ્યુલરની ખાલી ચાલીસ રૂપિયા.
અને મસાલો બધું અહીંયા આવ્યા પછી ચાલો બને રેડી કરવાનો.
મસાલો બી લાઈવ જ રેડી કરવાનો.
બધી વસ્તુ હાઇજેનિક રાખો છો ને?
બધી બધી હોમમેડ જ છે વસ્તુ એમાં.
હોમમેડ જ છે, તમે ઘરેથી જ બધું લઈને આવો છો ને?
ઘરનું
અને બધું મટીરિયલ અહીંયા જ લાઈન રેડી કરવાનું કે?
બધું અહીંયા અહીંયા લાઈને જ રેડી, સામે જ, કસ્ટમરની સામે જ.
અચ્છા, સામે જ પબ્લિક સામે જ આપણે બનાવવાનું. આ શું બનાવો છો?
સમોસાની પ્લેટ.
સમોસાની પ્લેટ. સમોસા આપણા બની ગયા છે, આપણા સામે જ બધા તળ્યા હતા, બરાબર? જોઈ શકો છો તમે.
આ કઈ ચટણી છે?
આ સોસ છે, હોમમેડ જ છે આ.
સોસ. અચ્છા,
ટોમેટો કેચઅપ કહેવાય ને એ છે.
બરાબર. બીજી ગ્રીન ચટણી, ચીલી ચટણી.
આ ગ્રીન ચટણી, ચીલી ચટણી,
ઓકે. આ કાંદા,
કાંદા ને આ મરચાં.
કાંદા મરચા મૂકી દો, મૂકી.
મૂકી દો અહીંયા.
જો ભાઈ, છોલે ભટુરે બી રેડી થઈ ગયા છે અને અહીંયા આપણા સમોસા પણ રેડી થઈ ગયા છે. હવે શું રેડી કરો છો બેન?
હવે આલુ પરોઠા.
આલુ પરોઠા બનાવો
હા,
રેગ્યુલર આલુ પરોઠા.
પછી. અરે આ આ કેમ તાજું તાજું જ બધું બનાવો છો?
બધું તાજું જ બનાવવાનું, તાજું જ ખવડાવવાનું.
એટલે બધી પબ્લિકને તાજું જ ખવડાવવાનું, આપણા સામે જ બનાવવાનું, સામે જ ખવડાવવાનું, હે ને?
સામે
મેં હમણાં જોયું થોડી વાર પહેલાં તમે આલુ પરોઠાનો મસાલો બનાવતા હતા.
સ્ટફિંગ સ્ટફિંગ હમણાં જ તૈયાર કર્યું.
હા હા, હમ હમ
જો, સ્ટફિંગ બી લાઈવ તૈયાર કરવાનું.
બરાબર. અને તાજું તાજું જ ખવડાવવાનું એટલે પબ્લિકને પેટે ના બગડે ને સારું એવું મજા આવે ખાવામાં.
સારું એવું મજા.
બરોબર. શું નામ છે તમારું?
મીનાક્ષી.
મીનાક્ષીબેન. કેટલા ટાઈમથી કરો છો મીનાક્ષીબેન?
મારે બે મહિના થવા આવ્યા બી.
બે મહિના થઈ ગયા. બરાબર. કેવું ચાલે છે અત્યારે?
સારું છે, પબ્લિકનો સપોર્ટ છે થોડું.
હમ બરાબર છે.
હવે એમ કે થોડું વધારે સપોર્ટ મળે તો સારું છે પબ્લિકને એમ.
ના ના, મળશે, જરૂરથી મળે.
બાકી પબ્લિકને ટેસ્ટ પબ્લિકને ટેસ્ટ સારો લાગે છે કસ્ટમરને.
તમારી વસ્તુ સારી હોય તો કેમ ના મળે? સાચી વાત છે. રિપીટ કસ્ટમર થતા હશે ને તમારે ત્યાં?
બધા રિપીટ જ આવે છે, ન્યૂ કસ્ટમર કોઈ નથી.
બરાબર. કઈ કઈ આઈટમ રાખો છો તમે વેરાયટીમાં?
બધું આપણે છોલે છોલે ભટુરેમાં બી બે આઈટમ છે.
હમ
એમાં સબ્જી આપણે છોલેની બી રાખીએ છીએ ને પૂરી પૂરી શાક બી રાખીએ છીએ.
બરાબર.
હવે શોર્ટ ટાઈમમાં પુલાવ એડ કરવાનો છે.
પૂરી શાક બી રાખ. અચ્છા, પુલાવ પણ એડ કરવાનું છે. આ આલુ પરોઠા રેડી થાય છે.
હા, આલુ ચાલીસ રૂપિયા.
શું પ્રાઇસ છે આલુ પરોઠાની? એટલે આ જે આપણે સમોસા પ્લેટ બનાવી, છોલે ભટુરેની પ્લેટ બનાવી અને આ પ્લેટ બનાવી, શું પ્રાઇસ છે ત્રણેયની?
હા, છોલે ભટુરેની બી ચાલીસ રૂપિયા છે, આલુ પરોઠા બી ચાલીસના જ છે અને સમોસા પંદરના બે.
હા હા, અને સમોસા પ્લેટ પંદરના બે સમોસા.
સમોસા
શું વાત છે, આ તો રેકોર્ડ તોડ્યા યાર.
પંદરના બે અને લાઈવ જ બનાવવાના સમોસા બી રેડીમેડ.
બરાબર. અને ટાઈમિંગ શું છે તમારે ત્યાંનો?
ટાઈમિંગ આપણે દસથી ત્રણ, દસ વાગે આવી જવાનું, ત્રણ વાગે આવી જ જવાનું,
બરાબર, સવારે દસ વાગે આવી જ જવાનું. બરાબર. અને કેટલા વાગ્યા સુધી?
ત્રણ વાગ્યા સુધી.
ત્રણ વાગ્યા સુધી. આના પહેલાં શું કરતા હતા મીનાક્ષીબેન તમે?
હું ગાર્મેન્ટમાં જોબ કરતી હતી સર.
ગાર્મેન્ટમાં જોબ કરતા હતા. બરાબર. એટલે ત્યાંનો એક્સપિરિયન્સ હવે કોઈ કામનો નહીં.
કઈ કામનો નથી.
અને આ બધું ક્યાંથી શીખ્યા તમે?
આ આમ હું બધું યુટ્યુબમાં જોઈને જોઈને શીખી. મેં ટ્રાય કર્યું, મેં કીધું સ્ટાર્ટ કરવું છે પોતાના.
કઈ બિઝનેસ એના એના માટે સ્ટાર્ટઅપ, ભલે નાનાથી સ્ટાર્ટ કરીએ પણ કરવો છે પોતાનું સ્ટાર્ટ.
બરાબર. પોતાનું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું હતું એના માટે. હા હા હા, પોતાનું હોય તો સારું.
સારું એમ. એટલે આઠ કલાક નોકરી કરવા છતાં બી બસો રૂપિયા મળતા નહીં હતા, તો પછી આ આ જ કેમ ના કરીએ, પોતાનો બિઝનેસ જ કેમ ના કરીએ?
હા, સાચી વાત છે. ના ના, બરાબર. પણ આ બધું તો તમને આવડતું હશે ને પહેલાથી?
હા, આવડતું હતું. આ ઘરે એવું છે કે ઘરે ફેમિલીમાં બધાને ટેસ્ટ ગમે છે આ વસ્તુ, ફેમસ છે આ.
હા, એટલે કીધું હશે, સજેસ્ટ બી કર્યું હોય ને કે ભાઈ તમે કંઈક આવું કરો.
હા હા, તમે કંઈક આવું, લોકોએ એડવાઇસ આપી કે તમે આવું જ કંઈક સ્ટાર્ટ કરી દો, નોકરી કરો એના કરતા.
હા, બરાબર છે. નોકરીમાં કમાઈ કમાઈ દસ હજાર પંદર હજાર કમાય.
બસ, વધારે ના કમાય.
આલુ પરોઠા રેડી થાય છે? બરાબર. જોઈ લો ભાઈ, આલુ પરોઠા આપણા રેડી થાય છે ધીમે ધીમે. ને અહીંયા જો છોલે ભટુરે અને સમોસા પ્લેટ તો રેડી થઈ જ ગઈ છે. અને બધી જ વસ્તુ લાઈવ તમને અહીંયા મળી જવાની છે. મીનાક્ષીબેન જે પણ બનાવે છે બધું લાઈવ બનાવીને તમને આપે છે અહીંયા. બરાબર. હા, જોઈ લો ભાઈ. ભાઈ અમે નીકળતા હતા વસ્ત્રાલ કર્ણાવતી ચાર રસ્તા બાજુથી, તો અહીંયા મીનાક્ષીબેનને જોયું, એમનો પરોઠા હાઉસ છે શિવધરા, બરાબર. તો અહીંયા ઊભા રહી ગયા ના આયા તો પૂછ્યું ભાઈ કઈ રીતના શું ચલાવો છો? તો બેન કહે કે અમે ચાલીસ રૂપિયાના અંદર પરોઠા, ચાલીસ રૂપિયા પંદર રૂપિયાના અંદર તમને સમોસા અને ચાલીસ રૂપિયામાં છોલે ભટુરે મળી જાય તો કેવી મજા પડી જાય બોલો. ફક્ત ચાલીસ રૂપિયાના આ પંદર રૂપિયામાં બે સમોસા બોલો. ટેસ્ટ કરી લઈએ. અને ગરમા ગરમ બધું લાઈવ બનાવીને આપે છે બેન, બરાબર. બધી વસ્તુ લાઈવ જ હોય છે, ગરમ હોય છે, બરાબર. આ જ વસ્તુ અગર બીજે ક્યાંય જાઓ ને તમે તો સાઠ સિત્તેર રૂપિયાથી નીચે ના મળે. એ વસ્તુ તમને ચાલીસ રૂપિયામાં મળે, મજા પડી જવાની છે. એકવાર અહીંયા તમે વિઝિટ કરો, આ રોડથી નીકળો તો જરૂરથી તમે આવો. અને જોઈ લો ભાઈ, પરોઠા બી ગરમા ગરમ છે અને અમૂલના દહીં સાથે મળી જાય એટલે મજા જ મજા. એકવાર જરૂરથી વિઝિટ કરજો શિવધારા નાસ્તા હાઉસમાં અને મીનાક્ષી મીનાક્ષીબેનના ત્યાં વિઝિટ કરજો, એકવાર મજા આવી જવાની છે. મળીએ નવા વિડીયો સાથે નવી જગ્યા ઉપર. ટાટા. બસ.
ગરમી બહુ છે ને.